અમને કીધા વગર ના અમારા એરિયામાં આવ્યા.
કૌશિકભાઈ મળી જશે ને જેકભાઈ, હા લાલજીભાઈ સીઆર, જય માતાજી.
પણ આ વિક્રમભાઈ નો પ્લાન નતો. શું કે વિક્રમભાઈ, મજામાં?
બસ મજા મજા. ભાઈ અત્યારે અમે પહોંચી ગયા છીએ સોશિયલ મીડિયા આશ્રમ, એટલે કે પોપટભાઈના આશ્રમે. ફોર વ્હીલ આવે.
હા, ઓ એક ખટારા વાળા તમારે પાસે ક્યાં કાઢ્યા કા? મને લાગે સેપી નહીં છે.
અસલ તેજમલ ઠાકોર. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા?
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો.
મજામાં મજામાં જ હશો.
તો સ્વાગત છે તમારા અમારા નવા બ્લોગમાં.
તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે 6 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, સાંજના 6 વાગી ગયા છે અને બપોરે અમે પ્લાન કર્યો હતો Bhaguda હાલીને જવું છે.
ઓ
તો ફાઇનલી પ્લાન છે એ સફર થયો છે પહેલી વાર.
तो फिर हम लोग तैयार थी गए हैं, अभी जा रहे हैं Bhaguda हालीन। तो प्लस में हम लिए हैं जर्सी, क्योंकि रास्ते में टाइट लगे तो हम पहले लोग मार साहब ना ले रहे हैं, भले टाइट लगे,
હાઈટ ભાઈ હાલવાનું છે તો મારો પ્લાન છે હાલ તો ગરમી નહીં થઈ કે ઠરી જશું,
મને કઈ ખબર નથી.
કેમ કે રોડ ઉપર ટાઈટ કેવી છે મને ખબર જ છે. રોડે બહુ ટાઈટ ભાઈ. લઈ લો કા કોટ ઉપર, બહુ જાડો કોટ છે, થાકી જાય પહેરી પહેરી હાંસી હાંસી.
તો ભલે થાકી જો, એ ઠેલા હોત છે કા?
ઠેલો તો એક લેવાનો છે, આમાં થોડો છે, હું એક આ નાનો ઠેલો લઉં છું.
ઓલા ઠેલા કોણ લે?
એ ઠેલો તો સવારે કંચન આવશે મેજિક લઈને.
तो फ्रेंड हम लोग एक एक जोड़ी लिए तो पर एक एक जोड़ी में फेर लवली पाउडर साउडर लेवा માટે બેઠ।
કંચન સવારે આવશે મેજિક લઈને, હર્ષિન બે માણા મેજિક લઈને આવશે, એટલે ઠેલા આઠ લઈ જવાના, કપડા ને મૂકી દીધું છે, એ આવશો. કેમ આવશો ને?
નહીં, હું નહીં આવું.
અરે એમ થોડું હાલે.
માને કયો આવે તો
માં તમે કંચન કહે છે કે મારા મમ્મી આવે તો જ જવાનું છે, નકર અમે મેજિક લઈને નહીં આવીએ.
હાસી માં હું કઈ ખોટું થોડી કહું કઈ. હકીકત છે.
હે તો કંચન એમ કહે છે કે મારા મમ્મી આવે તો આવવાનું છે મેજિક લઈને, નકર કે અમે નહીં આવીએ.
બધા મેં વિક્રમને કહી દીધું.
તો તમારે વાહનમાં છૂટા રખડતા રખડતા આવેલા આવજો. અમે એમ કે જયારે સવારે પોગી જાય રેડીમાં, રાતે નીકળે સવારે પોગી જાય, કંચન સવારે આવે તો મેજિક બધા ઘેર વહી ઠાકે પાકા, તો સમજતા નથી.
સમજતા નથી.
માં આવજો માં. હા હા પાડી ડોકી લાવે છે. રેડી. પ્રીતિ પ્રીતિ ક્યાં છો? માં મુજબ.
હું માં મુજબ માં હા પડે કે ના પડે, માં આગળ હા આગળ ના થઈ જાય.
ના ના, તો હવારે તો તમે
જઈ લીજે જઈ લીજે,
અચ્છા સવારે ના
લુગડા વિના થઈ
ના થઈ ગયા, જઈ લીજે.
પડતા મારા કપડા અહીંયા છે.
તો તમે લુગડા વિના તો એ પાકું કહી દઉં લે.
જોઈ લે.
હવારનું ના
માં આવવાની છે?
ચાલો માં આવશે. હા આવશે આવશે.
હા જઈ જઈ બ્લોગ માં લીજે પેલા. માં આવવાની છે? હા હાચી વાત આएंगे ना, તમારા ઠેલા લેતે આવવાની.
હા
હો
કપડા છે એમ તો પાછો ઠેલો ભૂલી આવતો ન આવો પછી ઠેલો કે લ્યો પીડ્યો થાવે ફેર, કેમ કે બે દી પેલા આ પીડ્યો અહીંયા હેઠે મૂકી દે, હેઠે છે ને કે ઉપર પીડ્યો
એને તો રીતે ભેગા
નહીં લાઈ તો ખરી, આપણું છે.
ઠેક લાવ્યા તો હું કોટ લઈ લઉં કા ટાઈટ તો છે
તો જોઈ લીજે, હમ લોગ કા ઘરના 3 ઠેલા થઈ ગયા.
ત્રણ, કેમ કે મારા ભાઈનો એક રવિ આવે ને, રવિ અને શ્રદ્ધા બે આવે છે ને પ્રીતિ અને એક
હું મારા વર જાગુબેન, જાગુબેન નું વર
એટલે કે હું તો કોનું કે હું વિચાર પડી ગયો ઘડીક. એક આવે છે મારી બેન. તો કોલ કેટલા થઈ?
એક આવશે મારા ભાઈ.
1 2 1 2 6 6 જણા હાલીને જાય છે.
100 જણા થઈ ગયા. બે જોડીએ 7 6.
વાહ ખાલી 6 જણા હાલે જોઈ છે.
બાબુ ઠેલા આવશે ને તો ઓલા લઈ લેવાય હો, આપણે જર્સી લઈ લેવાય.
હું લઈ લઈ. તો ચાલો નીકળી જાય ને રસ્તે મળીએ.
તો ફ્રેન્ડ હું રસ્તે બતાવું, ટાઈટ લાગે નથી લાગતા, હું કેમ હાલું નથી હાલતી, મારા હહર આવે તો સ્વેટરથી આડું કરવું પડે.
આવું છે તો રસ્તે થાકી જાય ગયો. હે
છોકરો નાની નો કેતો આગળ આવે.
ઈ પાકું નથી આ કરતો તો હા ના. તો ચાલો પ્રીતિ થાકી જાય છે કે નથી થાકી જતી તમને રસ્તે ખબર પડી જાય.
चलिए फ्रेंड हम लोग चलते हैं। માં એક ટીકડી લેવા હાટુ પૈસા દીજે નો થાક નથી
હરખાણી છે તો બહુ. કેમ થાકની ટીકડી ન પીવાય?
એ પીવાય,
હે
પીવાય.
ટીકડી પીવાય.
અત્યારથી થાકી, હજી થાક તો તે વાત. તો ચાલો વ્લોગમાં રહેજો કન્ટિન્યુ, કેમ કે પ્રીતિ થાકી તો જાય એને પોગાડવાનું છે મેડિકલમાં.
કા મિલે કા મળે માં દવાખાને મળે લઈ લેવાની હો, થાક લાગે તો પીવાનું તો કઈ નહીં.
હા વાંધો ના,
તો હું પહેરી લઉં આગળી જર્સી
પહેલા પહેલા ટાઈટ જ છે ક્યારે. તો ભાઈ રાતના વાગી જશે 10 ને અમે 15 કિલોમીટર જેવું કવર કરી લીધું છે. ને પ્રીતિ જો બળીઓ લઈને હાલે છે ત્યાં.
બડીઓ લઈને મારા સહારા હે બડી એકલા દારૂ પીવડાવવા વાળા ભાઈ આવી જાય.
હમણાં એક ભાઈ આડી નીકળ્યા હતા દારૂ પીધેલા ફૂલે ફૂલ ભાઈ, ને અમારે હારે દોડતા હતા ખબર પ્રીતિ કે ક્યાં જવું?
વાહે વાહે તો
તો કે અમારે જવું કોટડાઈ ભાઈ. કે મેં તો આગળ થઈ જાવ બીજું હું ભાઈ. હા તો પોરો ખાવો છે આગળ થાકી જશે, ચા પાણીનો લંચ લેવો છે, પણ આગળ હોટલ આવે તો ના ખોટી થાય. બાકી પ્રીતિ કઈ કેવું?
આવે મને બગા હા આવે નીંદર આવે, પગ દુખાઈ ગયેલા છે, થાકી ગઈ.
પ્રીતિ થાકી ગઈ પ્રીતિ, થાક તો લાગે છે. તો 15 કિલોમીટર સંભળીયો પડી ગયો, હજી તો 15 જ થયું, તો બાકી છે લાટ 45 જેવું.
આટો મારે
કેમ કે અમારે 60 કિલોમીટર જેવું થાય Bhaguda, તો હજી ઘણું બાકી છે. વ્લોગમાં રહેજો, જોઈ છે પ્રીતિ પોગી જાય છે કે નથી પોગતી. પોગી જાય કે
લગભગ તો ના મારે
ના? નહીં પોગાડવાની તો છે, એ તો પાકું છે, કેમ કે વાહનમાં બેસવાનું છે જ નહીં.
પગ દુખે ઓ લાગે.
સવારે આવશે કંચન મેજિક લઈને પછી બે મણ હરસીને.
તો ફ્રેન્ડ આપ લોકો સપોર્ટ હોય તો ઘરે પગ જાવ. કેમ હાડા વાક્ય કહેતા હાલું એવું.
અરે પોગાડી દે હું. પાણા વચ્ચે તો પાણા હતા ને હાલવાનું સારું નતું, અહીં તો હાલવાનું સારું છે એકદમ સીધો રોડ ફોરવર્ડ ફોરવર્ડ.
આ લોક પક્કી, આ રોડ પક્કી છે, ઓલા રોડ કસી હતા તો પક્કી આવ્યા.
જો રસ્તો જો કાંઈ ઘટે નહીં, એટલે આ ઉપાધિ નહીં. ને જંગલ હતું, અહીં તો આમ ખુલ્લું હાવો જોઈ તો દેખાય કે આવો જ આવે છે
હાઈવે હે, હાઈવે નેશનલ.
National highway.
तो जी यहाँ पे हम लोग होटल ऊपर आ गए हैं, नाश्ता तो बधाई कर चुके हैं, चाय पी रहे हैं। हमारे साहब जो लीजिए यहाँ बैठे हुए हैं।
નાસ્તો કરી લીધો છે ચા, અને આજે રોટલાનું શાક નહીં પણ બબલા ખાધા છે.
ओ चाय के बस है, चाय गरम है कि ठंडा?
હો ને ચા જો ગરમ ગરમ ધવાડા નીકળે છે, ગરમ છે મસ્ત. ચા એટલે બધું આવી ગયું મારે.
तो जो लीजिए बधाई लोग यहाँ बैठा हुआ है। तो हम लोग को कुर्सी नहीं, हम लोग को खाटला मिला हुआ है बैठवा।
લાઈટ ઓછી પડે છે, થાક નહીં લાગે, થાક નથી ને
થાકી તો લાગે પર અહીંયા થાક ઉતરી ગયો આમ બેહવામાં. આ જો લીજે બિચારા કૂતરા આવ્યા હે અહીંયા, પાછા દઈ દો બીજો.
ખાઈ ગયા બિસ્કીટ લે.
હું
પ્રીતિ આપ્યું તો ખાઈ ગઈ.
તો જોઈ લીજે પછી હું આવી ચાય પીવા મોટા ભરી જાય હો. इसलिए મિલતે हैं રાસ્તામાં હાલવામાં.
તો ભાઈ લોકેશન સારું છે, તો પ્રીતિ તો ફેટો વાયરો છે હવે એ કે એક બે ફોટા પાડો છે મસ્ત મસ્ત ઠંડીના.
અહીંયા બઢિયા રહીને રેઢિયાર બનવા જાવ, રેઢિયાર બનવું
ગોવારિયા ગોવારિયા બની ગઈ, <laughs> મસ્ત લાગે છે. એટલે ફોટા પાડ
આમ
વાહ વાહ, આ તો નરેશ કનોડિયો લાગે છે.
ઓહો,
અસલ તેજમલ ઠાકોર. તો ભાઈ આવી ગયા છે મહુવા બાયપાસ. તમે બોડીઓ જોઈ લો, હજી દેખાય નહીં, આઘું છે, ઝૂમ કરી લઈએ. તો જો અહીંયા તળાજા છે, કેટલું કિલોમીટર લખેલા તળાજા આમ ને મહુવા જવું હોય તો આ સાઈડ. આપણે મહુવા થઈને જવાનું છે, કેમ કે બાયપાસ નથી હાલવાનું, મહુવામાં થઈને હાલવાનું છે, ઓરવું પડે છે એટલે. કેમ લાગે પ્રીતિ?
થાકી ગઈ.
થાકી જશો? બહુ
નીંદર આવે બગા. હા,
બહુ બગા હવે હજી અડધું થઈ ગયું છે.
ઓ બઢિયાની સહારે હાલ.
પ્રીતિ ઠેઠથી પડ્યો લીધો છે, અડધું થઈ ગયું છે, વાંધો નહીં આવે, પ્રીતિ પોગી જાય એવું લાગે છે. હા, તો બગા તો ઠેઠથી ખાધી આવે. જો બાકી આગળ વાતાવરણ વાહ, જો બધા જાય છે.
અહીંયા મારે શોર્ટ વિડીયો બનાવવાની છે,
હા હા, તો ઇન્સ્ટાગ્રામમાં શોર્ટ લાઈટ બહુ મસ્ત છે એટલે એક બે બનાવીને છીએ.
કેમ કે અહીંયા લાઈટ મસ્ત ન છે ને ફ્રેન્ડ, એટલે મારે શોર્ટ વિડીયો બનાવવાની છે. તો જોઈ લીજે, બધા લોકો આગળ આગળ જાય, હું અહીં રહી ગઈ, કેમ કે મારે વિડીયો લેવાની છે.
આગળ ત્યાં ફોર આવે.
હા, ઓ એક ખટારા વાળો તો મારે પાસે ક્યાં કાઢ્યા કા મને લાગે સેપી નહીં જાય.
એ તો રાતે ધ્યાન રાખવાનું, સેપીને આવી જાય, તમે ખટારા વાળા ઉભે નહીં, જવા જ દે થોડા વાટે રે
रामदेव नाश्ता सेंटर पे हम लोग आ गए हैं, जिसको आना होगा वो ड्राइव करना तो यहाँ।
એ રોડે મફતમાં. તો ચલો તક સાપાણીનો હોલ્ટ પાડવો છે, પણ જઈએ આગળ પછી જોઈએ. તો ગુડ મોર્નિંગ, વાગી જશે સવારના 4:15 ને ત્યાં હોટલ છે એની મહુવાથી નીકળ્યા ને ત્યારને ત્યાં હોટલ જ આવતી નથી. ક્યાં પ્રીતિ, કેવો ઠાક લાગ્યો?
હલાતું નથી,
લાગતું નથી, શું કરશું?
ઊભા નથી થવાતા.
આગળ અડધી કલાક અમે પોરો ખાધો હતો અમે, પણ ત્યાં હોટલ ન હોય પછી અમને પોરો ખાધો, પાણી નથી કાંઈ રે. કેવા થઈ જાય, એક હોટલ નથી આવા રસ્તા આવે કયું નામે આટા અહીંથી એમ લોકેશનમાં જોઈએ તોય ખોટું બતાવે, એમાં લોકેશનમાં હોટલ બતાવે, ત્યાં જતા હોટલ જ નહીં.
મારા બધાને તો પગ જરીક દુખે, માં તો ઘૂંટણ દુખે, કાંઈ હલાતું નથી.
ઓ ધીમે ધીમે હાલો તો. હે ઘૂંટણ દુખે પ્રીતિને બાપા. Bhaguda અહીંથી છે હજી 10 કિલોમીટર. તો પ્રીતિ આપણે 50 કિલોમીટર કાપી લીધું છે, ખાલી 10 બાકી છે. હવે તો ગમે એમ કરીને પોગી જાઉં, નહીં પોગાઈ જાય?
પગ આવી જાય
મોઢું ધોવું છે પણ ત્યાં પાણી નથી, પીવાનું નથી, મોઢું ધોવાનું પછીની વાત છે. હવે હોટલ મીના હોટલ આવશે પણ એ આઘી છે, હજી 6-7 કિલોમીટર આઘી છે મીના હોટલ.
કાંઈ જ નથી
તો ત્યાં સિવાય આપણું કાંઈ રસ્તામાં કોઈ ધડો પૂછીએ ને એવું લાગે છે, કેમ કે હોટલ જ છે નહીં. પ્રીતિ હાવ થાકી ગઈ છે, કેમ કે બગા ખાધી ખાધી આવે છે પડતી પડતી
થાય મને. હવે કોઈ દી હાલી ન જવું મારે.
કાંક થાય. હવે કોઈ દી હાલીને નહીં નામ લેવાનું, માનતા નહીં કરવાની. હા એમ ને, હવે કોઈ દી પ્રીતિ માનતા નહીં કરે. હે એટલે અમે માનતા નથી, અમે આ શોખથી હારે જાય છે, મારા બેન ને બધા જાય છે, અમે બધા હારે જાય છે.
હું થોડી કરી
બાકી માનતા છે ને આપણે કે ભાઈ અમારે હાલીને જવું જ પડશે એવું કાંઈ બહુ હતું નહીં. આ તો એક શોખ ખાતર હાલીને જાય છે, બાકી માનતા મેં નથી કરી. તક સા પાણીનો વોલ્ટ પડે ના તક સા પી. હા તો પ્રીતિ બગા ખાય, વગર વગર બંધાણે બગા ખાઈ જશે. અત્યારે અમે પહોંચી ગયા છીએ સોશિયલ મીડિયા આશ્રમ, એટલે કે પોપટભાઈના આશ્રમે. તો જો અહીંયા કામે ચાલુ છે, લાકડા પીડા છે અને મસ્તનું બની ગયું છે. 2 વર્ષ પહેલાં ત્યારે બનતું હતું, પણ અત્યારે ઘણું ખરું બની ગયું છે. તો મેં કીધું તમને બતાડી દઉં. ને હોટલ હતી, હોટલ તો બંધ છે હજી, કેમ કે મવા થયો ત્યારનો સા હજી ભાયરો નથી. Bhaguda અહીંથી 7 કિલોમીટર છે. તો જો આ બાજુ બોર્ડ મારેલું છે અહીંયા,
સોશિયલ મીડિયા આશ્રમ.
સોશિયલ મીડિયા આશ્રમ. થોડુંક ઝાખું દેખાય, જોઈ લો. તો પછી ગાંડા હોય, કોઈક રખડતા હોય, ભીખ માંગતા હોય, ગમે એવો માણસ હોય કે ને, એ બધાને લાવે ને એને સારા કરીને આમ ખવડાવે પીવડાવે, રહેવાની સુવિધા આપે.
તો સારું.
મસ્ત સારું કામ કરે છે. તો ચલો, પોપડનો આશ્રમ તો આપણે વટી ગયા. આ તો ખાલી નીકળ્યા એટલે મેં તમને બતાડી દઉં. આજથી 2 વર્ષ પહેલાં હું આવ્યો ત્યારે હું અંજર જ ગયો હતો, પણ ત્યારે બનતું હતું હજી, હા બનેલું જ નહોતું સહેજી, ખાલી ફરતી વંડી સીધી એવું બધું હતું 2-3 વર્ષ પહેલાં હો, બહુ ખ્યાલ નથી. તો
ત્યારે હું જોઈ તો કઈ કે આ કેમ એવા યુટ્યુબ.
પ્રીતિ કહે કે દિવાલમાં કેમ યુટ્યુબ ફેસબુક બધું લખ દોરેલું છે, એટલે મને યાદ આવી ગયું કે કહી દઉં. તો ચાલો, હજી Bhaguda અહીંથી છે 7 કિલોમીટર છે. હોટલની વાત છે કયું નહીં, કેમ કે હોટલ નથી એનો મતલબ એમાં છે પાણી નથી.
અહીંયા બાબુ જોઈ લીજે, અહીંયા કાક છે હો.
ત્યાં કાંક છે ખુલ્લું હોય તો સારું ને. હોટલ મીના હોટલ હમણાં જ ગઈ તો ખુલ્લી નથી એમ.
હા, મોટા હોટલ બંધ કરી લે બે હા બિચારા લોકો.
ને પ્રીતિ થાકી ગઈ છે, તો આપણા ભાગમાં નહીં હોય.
હું તાર ટાઈટમાં
બાકી ઠાક તો બહુ લાગી ગયો છે. તો કંચનને નીકળી ગયા છે, હર્ષીને મેજિક લઈને આવે છે તો એ નીકળી ગયા છે ને 7 વાગ્યા સુધીમાં એ પણ આવી જશે.
ટાઈટ લાગી લાગી કે. હમ
તો Bhaguda કદાચ અમે 7 વાગે પહોંચી જાઉં. પછી જવાનું છે બગદાણા અને ત્યાંથી જવાનું છે ઊંચા કોટડા.
હમ
તો બહુ મજા આવવાની છે, તો વ્લોગમાં રહેજો. કા પ્રીતિ
ઓ મજા તો આવશે મને, હું મજા આવતા હે મને ખબર.
થાકી જઈ કે પ્રીતિ થાકી જાય, હું થાકી ગયો છું, પણ તો હાલ ધીમે ધીમે 7 કિલોમીટર એવું છે, તો જલ્દી જલ્દી પહોંચી જાય.
તો 4 કિલોમીટર માંથી ફ્રેન્ડ 8 કિલો થઈ ગયા જલ્દી.
<laughs> થોડું ભૂલ પડી જાય, કેમ કે નેટ સોંટે એટલે મેપમાં હરખું ન બતાવે.
એ તો
એટલે એક હોટલ આવી છે તો અહીંયા તો ચા પાણી ને બધું છે. ક્યારના છે મવાથી 22 કિલોમીટર સુધી કાંઈ હતું જ નહીં. ને અહીંથી લોંગડી છે એક પોપકોર્ન જો પડી ગયું તો સારું.
તો ફ્રેન્ડ હું જેલી છું. આ ગ્લાસમાં પોપકોર્ન મળે ખાવાના, આ મળે બે બિસ્કીટ મળે ખાવા.
દાદાની હોટલ ખોલી, બિસ્કીટ.
આલ્યો
ભૂખે લાગી ગઈ છે ને રસ્તામાં એક એક હોટલ, મીના હોટલ હતી એ બધી બંધ છે, મોટી હોટલ.
તો દાદા સાય હોત બનાવી નહીં ખાય ના.
દાદા ચા મેકો છે, તો નાસ્તા પાણી કરી લઈ, પછી પાછા અહીંથી 6-7 જવું છે Bhaguda.
મોટા મોટા હોટલ બંધ થઈ ગયા હે. આ નાના છે પણ તો મસ્ત મજાની. માં મંગલ હોટલ ઓ જોઈ જોઈએ, માં મંગલ હોટલ.
હમ અહીંયા છે, હું તો અહીંયા છું. વાહ,
જોઈ લીજે કેવા મસ્ત મંગલ માં કીધા યાલ લાલ આગળ છે મારા નામનો હોટલ હાલ.
ખુલ્લી તો હોય ને મંગલમાં.
હવે શું થાય અહીંયા?
ભૂખ લાગી છે, ચાલો નાસ્તો કરી લઈએ.
થોડા થોડા તીખા થાય હો, બહુ તીખા નહીં હે.
હા તો લાગી ઠીકા નહીં હે તો હું મીઠા ખાતી
કાંઈ વાંધો નહીં. એવો મીઠા में બોલ કે દાવ થોડા થોડા.
આ તો બોપા જેવડા બોલ રહે.
હિન્દી ગુજરાતી એમ.
તો પ્રીતિ તો સમોસા પકોડા મંગે, સોરી સમોસા કાં કહેવાય છે,
દાદા તત્કાલીસ સમોસા તલ નહીં ખાવ, પકોડા તલ નહીં ખાવ, ખાલી બ્રેડ ખાય હુનુમાં ખાવ.
<laughs> બ્રેડ પકોડા બની જશે તો મારે નથી ખાવાના, એ ખાય આપણને આવું કોઈ પસંદ છે જ નહીં.
અલી
સા આવી જાય, બધું આવી ગયું.
तो जी है फ्रेंड, हम लोग यहाँ पर आ गए हैं जोली से। यहाँ बॉडी अमरेला से बाबू Bhaguda આ બાજુ જાય કા આમ જાય, પછી લોંગડી જાય આ બાજુ, પછી તલાજા.
Bhaguda સીધા લોંગડિયા
તો મારે જવાનું છે ના લોંગડી ના તલાજા, મારે જવાનું છે Bhaguda. તો ચલીએ હું જાઉં Bhaguda.
જાય અહીંથી ને અહીંયા બાયપાસ બતાવી, આમ મોબાઈલ ફેરે જો અહીંથી આમ જાવ.
હા હા, આ બાઈ આમ આ ધોરિયા દીખે આ બાજુ, ઠીક. તો ચલીએ આપણે જવાનું છે આ બાજુ, વરના હું કહેતી હતી કી બાજુ જવાનું છે, સીધા સીધા કાં જવાનું કા?
હવે હાઈવે રોડ નહીં જવાનું, સાઈડમાં રહે. હવે હાઈવે રોડ ભૂલી જવાનું.
હવે આ ગયા કા
થોડુંક છે 3 થી 4 કિલોમીટર
4 કિલોમીટર ના કહીએ,
એક બસ કલાક.
કબ સે બોલ રહે हैं 4 કિલોમીટર 4 કિલોમીટર, હવે કેટલા કહેંગે? તો ફ્રેન્ડ હું તો હાવ થાકી ગઈ હતી, પર દાદા એટલા હેલ્પ કરી નાખ્યા ને આગ જગાવી દીધા હતા. હમ લોગ આગ તાપ નાખે, પછી નાસ્તા કરી નાખે, પ્લસમાં બ્રેડ ખાઈ નાખે, ઓહો મસ્ત થઈ ગયો. જોઈ લીજે મારા રાસ્તો. મારે સાહેબ જાય તો બાબુ આગળ આગળ જાય. ઓહો જઈએ તો ધ્રુપારા લગ રહે हैं.
કંચન ને આવી જશે મેજિક લઈને, અમારી સાઈડ કાપી જશે. એ ધીમું રાખો, દોડ પ્રીતિ દોડ, દોડવું પડશે ભાઈ. એ ધીમું રાખો, ધોઈ લે હવે છોકરો ટીંગાય છે. કંચન કે વિડીયો ઉતારવો છે, થોડું પડ્યું મારે વિડીયો આટલું. તો પ્રીતિ જો હજી જાય, બસ પ્રીતિ બસ. તો કંચન બધા આવી જશે. હા વિવો બાય બાય કરે તો એ Bhaguda અમારે પેલા ભોગી જાય.
Bye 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 bye.
કંચન અરે છે ને મેં બ્રશ મંગાવ્યો હતો તો કંચન લાવ્યા નથી, તો મોઢું હું સાહેબ કેવું લાગે છે આમ ગીરું ગીરું. તો પ્રીતિ લીમડાનું દાંતણ આંબા ગઈ છે. બાય જાય પ્રીતિ. જો લીમડો છે અહીંયા, કડવું લાગશે પણ હાલ છે ગાય એક દિવસ તો ગમે એમ, બાકી દાંતણ કર્યા વગર ન હાલે. તો ભાઈ આ મોજ છે, આવી મોજ બધાય ન કરી કે કેમ પણ રોડ ઉપર Bhaguda હાલીને જાય છે, દાંતણ કરી લઈએ. બાકી તો અમારા ભાઈનો છોકરો છે એ જ્યારે મેજિકમાં ઉતરી ગયો ને અમારે હથવારો હાલ વાટો હથવારો મેજિક ગઈ ગયું, બીજા હાલીને વયા જા, અમે વાહે છીએ એને હથવારો રાખ્યો.
ભાગવા બધા આગળ વહી ગયા.
અમે અહીંયા હોટલ છે, અહીંયા બ્રશ આ દાંતણ કરી નાખી પછી ચા પી લઈએ હોય તો ને.
તૈયાર થઈને પીછી કરો.
તો Bhaguda પોગી ગયા છે ને એમના દર્શન કરવા જવાનું છે. પ્રીતિ મોબાઈલમાં ગીત ગોતે છે કયાની રીલ્સ.
તો ફ્રેન્ડ જોઈ લીજે 9-10 થઈ ગયા તો હમ લોગ Bhaguda પર પહોંચી ગए.
મોડું થઈ ગયું, અમે શાંતિ થાય નિરાતે. તો જો દર્શન કરી લો અહીંથી પહેલા.
તો અહીંયા
જય મા મોગલ. તો અંદર જઈ તમે તો ખોવા જતા મેં ગઈ ત્યાં, તો મેં કીધું એકલા દર્શન કરવા એ જ અમારી વગરના પાણીપુરી પેલા દર્શન કરાય પછી પણ.
અમે તો મેન ગોતા. ના, હું પાણીપુરી ખાવા ગઈ હતી. ભૂખ લાગી.
પ્રીતિ હાલો.
તમે નાનો નાસ્તો કરીને આવ્યો, નાસ્તો નહીં.
હા અમે હું નાસ્તો કર્યો?
નાળે નાસ્તો કરીને રવિ એમને કીધું કે નાળે નાસ્તો કરે કે હું તો બાઈક હોય.
ના ના, કાંઈ ખાધું નથી નારે. હા, તો જો આ છે મંદિર. Bhaguda દર્શન કરી લીધા છે. અંદર મોબાઈલ અલાઉડ છે નહીં, નકર તમને દર્શન કરાવવા દઈશ. જો અહીંથી દર્શન કરી લો તો મંદિર દેખાય છે. કંચન દર્શન કર્યા?
હા, દર્શન કરી લીધા.
બાબુ મારે ફોટો પાડી મારે.
હા લે. તો હવે Bhaguda દર્શન થઈ ગયા છે અને હવે અહીંથી આપણે જવાનું છે બગદાણા. તો જો અહીંયા અમારી ગાડી પડી છે અને આ બધાએ જવાનું છે. હવે
કંચનબેન સે પૂછે કहाँ જવા?
કંચન ક્યાં ક્યાં જવાનું છે પછી?
બગદાણા, કોટડા.
ઓહો, હવે સામે ડુંગરો છે ખોડે મંદિર પણ ના નથી જવું, કેમ કે અમે થાકી ગયા.
નદી પારે.
હાવ. અહીંથી પ્રીતિ કે પગે લાગી લઈએ આપણે. તો અહીંથી આપણે પગે લાગી લીધા છે ને હવે મેજિકમાં બેન આપણે જવાનું છે બગદાણા. તો વ્લોગમાં રહેજો. પછી જવાનું છે ઊંચા કોટડા. બહુ મજા આવી છે વ્લોગમાં. તો બગદાણા પહોંચી ગયા છે. જો મંદિર. તો હવે બગદાણા દર્શન થઈ ગયા છે. અંદર મોબાઈલ અલાઉડ છે ને જો અહીંથી દર્શન કરી જાઓ તમે. આ મંદિર છે. કેમ લાગે પ્રીતિ, કેવું લાગ્યું?
અહીંયા જૈસે ભાઈ પોઝ માર રહે.
એ જે વિડીયો ઉતારે કેવું લાગ્યું કંચન? દર્શન કરી લીધા છે તો હવે શું કરવાનું?
હા, હવે પ્રસાદી લેવા જવાનું.
ચાલો. યસ, સાચું કીધું પ્રીતિ. તને ભૂખ લાગી ગઈ છે?
ભૂખ નથી લાગી પર ખાવું પડશે.
ખાવું પડે, કેમ કે કાલે રાતે અમે 6 વાગ્યાના નીકળ્યા હતા તો અમે ત્યાં ખાધું નથી, નાસ્તા જ કર્યા છે બધે. તો અહીંયા આપણે પ્રસાદી ચાલુ છે અત્યારે, તો પ્રસાદી લેવા જવાનું છે.
ચાય પીધા હે.
બાકી પછી જવાનું છે ઊંચા કોટડા. કેમ લાગ્યું? એક બે ફોટા પાડવા છે
ફોટા પાડવાનું છે નદી પાસે.
નથી ઊંચા કોટડા? વાહ, વ્લોગમાં રહેજો, બહુ મજા આવે છે. ઊંચા કોટડા જવાનું છે આપણે. તો હવે જઈએ છીએ અમે ઊંચા કોટડા અને મંચુરિયન કરી છે પાર્સલ, કેમ કે ઢકતું તો બહુ ગરમ હતું તો પછી પાર્સલ કરાવી લીધું. તો ભાઈ ઊંચા કોટડા આપણે આવી ગયા છે અને આપણે કૌશિકભાઈ મળી ગયા છે ને જેકભાઈ.
અમને કીધા વગર ના અમારી એરિયામાં આવ્યા એમ. મને બીજું કઈ દુઃખ ન લાગ્યું, મેસેજ ન કર્યો, અમને ઈ
મેસેજ નો કર્યો કે નહીં?
એ વાત સાચી.
દુઃખ લાગે, બીજું કઈ નહીં.
હવે ક્યારેક ઘરે આવી ત્યારે તમને કઈ નહીં આવી.
પણ આ એરિયામાં આવે તો ફોન તો કરવો જોઈએ ને
કરવો જોઈએ.
એ વાત સાચી.
તમારે
કોન્ટેક્ટ.
શું છે?
જેકભાઈ નો ખાસ એરિયો છે આ.
ના, આપણે જેકભાઈ ઘણી વાર વાતે થાય છે, તમારે વાત નથી થતી આપણે કોલ
અમારો ખાસ એરિયો,
હા, આપણે વાત થાય છે, ઘણી વાત થાય.
ઉપર?
તમારે કેવું જોવે ને અમને યાર, કીધું કેમ નહીં આખરે?
તો હવે આવી ત્યારે કોલ કર્યો. એ વાત સાચી છે.
હે
એમાં શું છે, પ્લાન હતો નહીં પણ હાલીને કાલે આવી ગયા તમે અચાનક, કેમ કે અમારા કારખાનું બંધ છે કે નહીં, હમણાં તો આપણે જઈ આવી 2 દિવસ ટાઈમ છે એવું છે.
અચાનક પ્લાન બન્યો. મહેમાન આવ્યા હતા તો એમ બધા લોકો એવું છું.
ઠીક, એવું છે.
અમારે સાંજે પ્લાન બન્યો કા મહેમાન આવ્યા હતા, બધા ઘરે આવ્યા ને દર્શન કરવા આવ્યા પૂછા પડે.
એવું.
ઠીક, હાલો ને હવે સીધા અહીંથી જવાનું છે આપણે ઘરે, તો ટાઈમ જ થાકી ગયા, કેમ કે ઉજાગરો છે, આજ તો રહેવા જ દે.
વાહ, અમારે ઘરે વી આવો આજ.
આખી રાત આવેલા
હાલીને આવ્યા?
ઓહો, તો
ઓ
ને આખી રાત ફરીથી બધા.
સારું કેવાય ભાઈ, તમે એટલું હાલીને આવ્યા છે ને.
અત્યારે મારો ભાઈ છે, મેજિક લઈને આવ્યો છે. હવે બધા
છે બરાબર,
લેવા આવ્યા છે.
હા લેવા.
લેવા ભાઈ.
હાલો.
જો આ ક્રિએટર આવ્યા છે, મોટા સેલિબ્રિટી, ઓળખો કે આમને?
હા, લાલજીભાઈ સિયાર, જય માતાજી.
કેમ છે?
બસ મોજે મોજ, તમારી કૃપા.
એટલા બધા ક્રિએટરો ભેગા થઈ ગયા,
ઓહો,
બધા ભેગા થઈ જાવ, બધા યુટ્યુબર જ.
બધા અચાનક અચાનક બધા ભેગા થઈ જાય અહીંયા.
હા, કઈ સપનામાં તો અચાનક જ ભેગા થઈ ગયા.
હા, એવો બધા અચાનક ભેગા થઈ જાય એમ.
એટલા બધા.
હા હા,
હે
વાહ, એક હારે બધા ભેગા થયા, ખબર નથી ઓસીતાના. એ તો એ વાત સાચી છે.
તમારે કેવું જોવે ને, તમે તો કોઈ થોડા એમની સાઈડ આવી કે તો ખરા.
હા, એ વાત સાચી છે. હાલો હવે ક્યારેક છે ને
આવી ગયા બોલો આવડા.
હા તો એમ થોડું હાલે, કઈ ફોન ની કઈ ની.
નહીં નહીં, એ વાત સાચી, પણ મેં જેક ભાઈ તો ઘણી વાર વાત કરું, હું આવી તમારી ઘેર પણ જોવાતું નથી હવે જતી આમ.
અહીંથી ને 2 કિલોમીટર જ છે.
એ વાત ના હાલ છું તો કદાચ આવી તૈયાર થઈને જ જવાનું થાય તો જોઈએ.
દયા ને નહીં આવે ત્યાંથી 2 કિલોમીટર અંદર.
હાલો ને, કેમ કે અહીંથી તૈયાર નીકળી પર મને ખબર પડે. હાલો તો ભાઈ પછી મળ્યા.
નીરે નીરે
હા કોને એમ પ્રીતિ કે ફોટો બનાવીને એમ બને.
હે
હા, પાડી જો પાડી જો.
તો સબસ્ક્રાઈબર આવી ગયા તમારા સબસ્ક્રાઈબર.
હા, યુટ્યુબર ભેગા થઈ ગયા છે આજે.
તો
હા, લેજો લેજો.
હાલો હું શૂટ કરી લઉં.
હા, બસ મજા મજા.
શું કે વિક્રમભાઈ, મજામાં?
તમે પણ આવી ગયા એમ ને? અચાનક થઈ ગયા બધા ભેગા.
અમે બધા બ્લોગ કરી દીધો છે, ચાલુ દીધો.
આપણે વ્લોગર નું કામ જ છે, એકાબીજાને વ્લોગ જ લેવાના.
બધા બ્લોગ કરે કરે બધા.
હાલો તો જેકભાઈ મળીએ પછી.
ભાગવું હવે. તમે એક દુઃખ લાગ્યું અમને, કીધું નહીં બીજું.
એ વાત સાચી છે. આજકાલ તમને ફોન કરીને તમારા ઘેર સીધો આવું, બસ સીધા તમારા ઘરે સ્પેશિયલ.
હે એવું નહીં, અહીંથી નીકળે તો ફોન તો કરાય ને. નાઇટ નો નીવરા જ હોઈએ આપણે યુટ્યુબ પર મોડા સુધી જાગતા જ હોય 1-2 વાગ્યા સુધી.
એ વાત સાચી છે.
તો આવો જ રસ્તે, એવું કઈ નથી, પણ તમારે કેવું જરૂરી હતું એમ.
હા, એ તો વાત સાચી. હા હા, એ વાત સાચી. હાલો કાંઈ વાંધો નહીં, પછી ક્યારેક વાત.
આ તો રેન્ડમલી ભેગા થઈ ગયા, પણ હવે આ વખતે એમને આવ્યા ને એટલે મેળ નહીં થાય, આપણું પૂરું પછી તો વાંધો નહીં.
ના ના, આજકાલ ફોન કરીને લોકો. હાલો કૌશિકભાઈ,
આવજો, ડાયર ખાવા કેદી આવશો?
હા આવી જાય ક્યારેક. ક્યાં તમારે ઓલા આવું તો છે કાંટો મારો, પણ આવી ક્યારેક.
આમ કેટલી વાર આપણે વાત છે, બહુ ઘણી બધી વાર થાય, પણ રૂબરૂ આજ હરુભરું મળ્યા, પહેલી વાર જ મળ્યા અત્યારે.
હા, પહેલી વાર જ આ જેકભાઈ પહેલી વાર જ વાત તો ઘણા ટાઈમથી થાય છે.
હા હા હા, એવું છે. તો આવજો મહાદેવ.
ઠીક, હાલો તો મહાદેવ. તો ભાઈ બધા ક્રિએટરને મરી લીધા છે અને સાઉન્ડ માના દર્શન કરી લીધા છે. અને અત્યારે મેં આવી જશે અહીંયા દરિયા કિનારે થોડીક રીલ્સ બનાવવા. અને અહીંયા મારી જો ગાડી પડી છે, અહીંયા પ્રીતિ છે.
તો જોઈ લીધી ફ્રેન્ડ, માને ભૂખ લાગા તો કઈ પ્રસાદી લેવાનું સમય નથી મળે તો બબલે લઈને આવી ગઈ ખાવાનું.
વરસાદી પણ લાટ અહીં નાસ્તો હશે એવું બધું, સમોસા ને એવું બધું.
નાસ્તો કોણ જાય કરવા અહીંયા નીચે?
હાલો કંચન, દરિયાની મજા લેવા, મેજિક માંથી આમ મજા.
ભૂખ લાગી તમે તો ખાવાનું દીધું તાય.
નારિયેલ જો બધા ભૂખ લાગી ગઈ છે.
કંચન બેને બેટી મળી ગયા, મને તો કાંઈ નથી મળ્યા.
તારે આંગળીઓ નાની નાની છે.
બેટી
આ તો ઘરમાલી જીડી મેન લીધી હે.
જઈ તારે પ્રીતિ જાય એક બે રીલ્સ બનાવવા. બોલ પ્રીતિ, પ્રીતિ તારે આંકવી છે ગાડી?
મને હાંકતા ન આવડે બાબુ, મને બીક લાગે.
હા, એક તો ખરી હાલી જાય. મેજિક હાલી જાય તો આનું હાલે.
આ થાર છે એટીવી થાર.
મેજિક હાલે તો આ ગાડી હાલે જ ને. ઓ મેજિક તારે તને હાલી જતો.
મારથી તમે જે કા ફીખવાડતે બાપરે ન થાકવા.
પ્રીતિને બીક લાગે
મને બીક લાગે, વહી જાય આમાં તો લઈને વહી જાય અંદર.
દરિયામાં સીધા એમ.
તો ડ્રાઈવર હું કામ મારે સાહેબ નથી ડ્રાઈવર.
હા,
ના તો કા
તો અમે છે ને એક રીલ્સ બનાવવા ખાલી છે અહીંયા આવ્યા છીએ. જો છે પાણી છે ને ત્યાં, કેમ કે અમે મોડા પડ્યા, પાણી વી ગયું આખું.
પાણી તો હતું
હા,
તો ચલિए हम लोग પાછળ રહી જાએંગે.
તો અમે જઈએ છીએ પાછા ત્યાં પાણામાં થઈ ને શેઠ પાણીના આમ ઝાલક આવે ને ત્યાં જવાનું છે પ્રીતિ કે ના વિડીયો બનાવવો હોય.
ઓ બધા છોકરાના મૂડ છે કે ફોર વ્હીલ હકારવા, એટીવી થાર હકારવા, પર થાર તો 200 ના રેટ પડે.
ફોર વ્હીલ તો આપણે ઘરની છે મેજિક. મેજિક તો હાંકી આખો દી, એમાં હું ઓલી ગાડી હાંકીને કરવી? ઊંચા કોટડા ઓલી ગાડી આવે ને સ્પેશિયલ ઉપર ખુલ્લી શોની, તો એ ગાડી હાંકવાના 200 કીધા છે. મારે તો હાંકવી જ નથી, મેં તો ના પાડી છે.
બાબુ 200 ને આપણે પેટ્રોલ નાખીને
કેમ કે આપણે ભાઈ ઘરનું મેજિક છે અહીં, હું ક્યાં કાયમ કાયમ 50 કિલોમીટર કાયમ મેજિક કરું, ડેલી મારે 50 કિલોમીટર હાલવાનું હોય, તો મને તો જરીકે શોખ નથી.
છોકરાઓ એટીવી થાર ન કરે ને.
આ ન હોય એને શોખ હોય વાત અલગ છે, પણ અમારે તો ભાઈ કાયમી હાંકવાનું છે. ડ્રાઈવર થાકી જાય, કોકને હાંકવા આપવું પડે ક્યારેક, ક્યાં હાંકી લઈને આજ પગ દુખે છે તો હાંકી લે એમ કેવું પડે.
હા
તો ચાલો અમારી જગ્યા આવી ગઈ છે ને, કોઈ કંડારી મૂકેલી છે
કેમ અમે મસલા પકડવા.
માછલા પકડવા ઉપર પગ દઈને જાતી નો. દરિયે ફરી ફરીને થાકી જાય તો પાણીપુરી ખાવા આવી ગયા છે, બટાટા ભૂંગળા જોવો.
મારા તો ભાઈ મીઠું આપ દીજે તો મીઠું મીઠું, કેમ કે મારે મીઠું જોવે.
ઓ મીઠું પ્રીતિને અલગથી જોવે, મીઠું છે ભાઈ? હા જો એને મીઠું જોવે, બિહારની છે એટલે મીઠું વધારે ખાય છે. કા તો આમાં હું આવું નહીં ખાય. મેં જો અલગથી એક ડીશ હજી એક કીધી છે પાણીપુરીની, હમુરી મરચા આવી ગઈ, કેમ કે તીખું આપણે ખાઈ છે. હાલો જઈશું લઈ જાઓ, હાલો આ બધું તમે ખાઈ જાઓ, આપણે આવું નહીં ખાવાનું, આપણે ખાવાનું છે મોરું મોરું. પ્રીતિની પાણીપુરી આપણે શાખવી નથી, મારી તો સ્પેશિયલ બને છે ડીશ, તો એ ખાવાની છે. અને વાગી જાય છે 4, તો જલ્દી જલ્દી ઘરે ભાગી, કેમ કે હજી ઘરે પગમાં હાથ પડી જાય. બાકી તો રવિ ને બધા પાણીપુરી ખાવા મળ્યા છે.
મેરી ચટણી નથી નાખો ને.
બાકી કેમ પ્રીતિ, મજા આવી ગઈ?
મજા તો આવે ને, દરિયા કાંઠે કે ને મજા ન આવે.
દરિયા કાંઠે આવ્યું કોણ જો આમ ફરતી કરો એન્જોય ફૂલ મોજ દરિયો. પ્રીતિ જો ખાવાનું ચાલુ કરી દીધું, બોલવાની ફેર નથી. હે હમણાં મારી પાણીપુરી ડીશ આવે એટલે હું ખાઈ લઉં.
પેલા આપ બેઠીએ કે ડ્રાઈવર કી હું બેઠી?
તો તું કર લે. ચાલો ભાઈ ફોટો પાડવો છે મારે આ ગાડી ઉપર.
મને તો કરતા આવડતું જ નહીં, કાર્ય
કેમ લાગે છે પ્રીતિ?
લાગે તો હારા રૂપારા.
વાહ વાહ, હે જોરદાર લાગે છે ગાડી.
ઓ
તમારે ફોટો પાડવાનો છે પર કેમ લાગે? મસ્ત લાગે છે પ્રીતિ? હકારવી છે તારે?
મારે ના, મારે મને બીક લાગે હો, કાંઈક થાંભલામાં લડી જાય તો પછી.
હાંકવી છે ગાડી? બીક લાગે. વાહ જોરદાર લાગે આગળથી. રેડી ઉતરો. કેમ લાગ્યું?
સારું લાગે, પણ અહીંયાથી પડી જાય તો પછી ટાઢો તૂટી જાય.
હાંકવી છે? ખાલી બેઠી થઈ કેવું લાગે? બથડ બહુ છે ગાડી. કા હાંક તો ખબર પડે,
નહીં નહીં, મારા તો બીક લાગે.
બીક લાગે. તમને ખાલી ફોટા પાડ્યા છે, હાંકી નથી. હવે આવી ગયા છે મજી કે પાછા બધા ફોટા બોટા પાડીને આટા મારીને દરિયામાં થોડાક રીલ્સ બનાવી લીધી ને હવે જવાનું છે સીધું કાં પ્રીતિ?
હવે હાથ થક ગए हैं, તવે મેજિક માં ચડીને હુઈએ જાઉં.
સીધા ઘેર એમ.
ઓ જઈએ કંચનબેન કાંથી આવી જઈએ.
કંચન જતો જોઈ લે, ઘૂઘરા લેવા છોકરા હાટુ, વિવેક હાટુ. કંચન ક્યારના મેજિક આવે ને કે હાલો હાલો હાલો, ચાલો બે જઈ અને સીધા જવાનું છે ઘરે. તો હવે આપણે સીધા મળીએ ઘરે.
માં અહીંયા બાંગડી હતો ને મારા.
હે
मैं लेकर आई हूँ खिलौना।
કિલોના નહીં કા ઘૂઘરા ખાવાના નહીં હો, રમવાના.
બાબુ દોડા, બાબુ દોડા.
વિવેક તારે હાટુ રમવાના ઘૂઘરા, ખાવાના નહીં. હા.
હાટું લીધા. હાલો ખોલો હરસી.
એવું છે. ચાલો હવે જઈએ સીધા આપણે ઘરે. કઈ ખબર નહીં રસ્તામાં ચાર વોલ્ટ પાડી છે નથી પાડતા, ઘેર વયા જાય કઈ ખબર નથી, પણ વ્લોગમાં રહેજો.
દોડો હું નવી થઈ 20 રૂપિયા.
જે વ્લોગ આપણે પૂરો નથી કરતા, વ્લોગમાં રહેજો.
ઈ ખાતો
તો હવે બધા છે ને બધા ગાડીઓ લઈને જતા હતા, અમે અમારું મેજિક લઈને દરિયામાં ઉપડ્યા છીએ. ઓ
આગળ મોટો દાંત કાઢી એક છોકરી ગાડી માં પડી ટાંગા માથે ને માથું હેઠે.
હા હા
આપણે નથી એટલે મને બીક લાગે.
મોટી જબર જાકુ મોટી જબર છોકરી મોટી મોડલ મળી.
હા, તો અહીં દરિયો આય, અમે અમારું મેજિક દરિયામાં આવવા દીધું સીધું. તો આવી ગયા છીએ ઘરે અને અત્યારે વાગી ગયા છે 6:30. અમે રાઈટ કાલે અત્યારે 6:30 વાગ્યા નીકળ્યા હતા, તો 24 કલાક પછી પાછા ઘરે આવી ગયા છીએ ને હાલીને જા અને મેજિક લઈને આવી ગયા. કા મજા આવી ગઈ,
આખી દે આખી રાત થઈ ગયા તો લાડ ને થાક લાગેલા, પગ જોભાતો નથી કા.
થાક લાગી ગયો છે ને હાદે બેસી ગયો છે. તો તમને આ વ્લોગ અમારો કેવો લાગ્યો? ઉમેદ કરીએ છીએ કે તમને આ વ્લોગ સુપર લાગ્યો છે અને જો સારો લાગ્યો હોય તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો અને
લાઈક શેર કરના, સબસ્ક્રાઇબ કરના ભૂલિએગા નહીં.
તો મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય By.
Bye bye.